પાદરામાં મેઘ તાંડવ થયું છે અને મહીસાગર નદીમાં ઘોડાપૂર આવ્યું છે. મુજપુરના મહીસાગર મંદિરમાં પાણી ઘૂસી ગયા છે. મંદિરના તમામ પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા. મુજપુરથી નદી તરફ જવાનો રસ્તો પણ પાણીમાં ડૂબ્યો છે. ખેતરોમાં પણ ફરી વળ્યા છે મહી નદીના પાણી. ત્યારે મહી નદીમાં જે રીતે રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે મહી નદીનું અને સતત પાણીનું સ્તર વધી રહ્યું છે, કારણ કે ડેમમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે મુજપુરના મહીસાગર મંદિરમાં પાણી ઘૂસી ગયા છે અને પગથિયા પણ પાણીમાં ડૂબી ગયેલા જોવા મળી રહ્યા છે.
વડોદરા જિલ્લામાંથી પસાર થતી બે જેટલી નદીઓ છે તે હાલ ગાંડીતુર બની છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો મહીસાગર તેમજ ઢાઢર નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. એક તરફ પાદરા તાલુકામાં વરસાદ પણ અવિરત વરસી રહ્યો છે, ની સાથે સાથે વાત કરીએ તો કડાણા ડેમમાંથી છે તે છેલ્લા 24 કલાકમાં 6 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને મહીસાગર નદી છે, મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ આપ જોઈ શકો છો. હાલ આપને ઉપસ્થિત છે મુજપુરના જે મહીસાગર નદી ખાતે આવેલું જે મંદિર છે ત્યાં હાલ આપને ઉપસ્થિત છે અને ચોક્કસ પ્રમાણે તમામ એ દ્રશ્યો જોઈ શકો છો અને આપ અંદાજો લગાવી શકો છો કે જે નદીનો જે આખે આખો પટ છે, સાથે ખેતરોમાં પણ ગળાડૂબ પાણી ભરાઈ જવાની હાલ શરૂઆત થઈ ચૂકી છે. બીજી તરફ જોવા જઈએ તો મુજપુરનો આજે મહીસાગર નદીની પાસે જ બિલકુલ આવેલું આ મંદિર છે, જેના તમામ જે પગથિયા છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. મંદિર પરિસરમાં પણ પાણી ફરી ચૂક્યું છે, એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે મુજપુરથી જે મહીસાગર નદી તરફ આવવાનો જે માર્ગ છે તે પણ હાલ પાણીમાં ગરકાવ થયો હોય તે પ્રકારના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. એટલે હાલ જે જોઈ શકાય છે કે જે 6 લાખ ઉપરાંતનું જે પાણી ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે કડાણા ડેમમાંથી, જેને લઈને જ આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. પાદરા તાલુકાના મુજપુર, ડબકા સહિતના અલગ અલગ જે ગામો છે તેને 12 જેટલા ગામોને છે તે એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. એટલે હું આપને ફરી દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે દૂર દૂર સુધી માત્ર ને માત્ર પાણીનો વહેર, જે પાણીનો વહેણ જ જોવા મળી રહ્યો છે. પાણીનો પ્રવાહ પણ ખૂબ વધુ હોવાના કારણે હાલ પ્રશાસન દ્વારા કોઈ પણ વ્યક્તિને નદીમાં ન જવા માટે છે તે તેઓને અપીલ કરવામાં આવી છે. પરંતુ ચોક્કસથી હાલ જે મધ્ય ગુજરાતમાં જે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે હાલ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ની સાથે વાત કરીએ તો વડોદરા જિલ્લાના તમામ જે તાલુકાઓની સાથે વરસાદ વરસ્યો, સાથે હાલ પાદરા તાલુકામાંથી પસાર થતી બે નદીઓ એટલે કે ઢાઢર અને મહીસાગર, આ બંને નદીઓ છે તે હાલ ગાંડીતુર બની છે, જેને લઈને હાલ તમામ વિસ્તારો જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પ્રવેશવાની શરૂઆત થઈ ચૂકી છે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, વડોદરા, પાદરા.
વલસાડ.